શહેરના જૂના વાસ ખાતે સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા સમાજની કારોબારી તથા મોવડી મંડળની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણેય વાસમાંથી ચૂંટાયેલા કારોબારી સભ્ય અને વાલ્મીકી મુખ્ય સમાજના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે મનસુખ જેઠવા, મહામંત્રી તરીકે કાનજીભાઈ સોલંકી, ઉપપ્રમુખ તરીકે પ્રભુદાસભાઈ અને બાબુભાઈ, સહમંત્રી તરીકે દિનેશભાઈ તથા ખજાનચી તરીકે મનસુખભાઈની નિમણૂક કરાઈ છે. સમસ્ત વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા તમામ હોદ્દેદારો તથા કારોબારી સભ્ય તથા મોવડી મંડળના સભ્યોનું હારતોરા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, શહેર પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મનસુખભાઈ કાનજીભાઈ જેઠવા. હું બારપુરા જૂના વાલ્મીકીવાસમાં રહું છું અને હાલ જ આ અમારે નવી કારોબારી રચાણી, એમાં મને મારી સમાજે સમાજના પ્રમુખ તરીકે પસંદ કરેલ છે. અમારી વાલ્મીકી સમાજની ત્રણેય વાસની કારોબારી ઓરિજિનલ અને મુખ્ય કારોબારી છે. એમાં અમારે હું અત્યારે પ્રમુખ છું. પ્રમુખ પછી અમારે કાનજીભાઈ સોલંકી મહામંત્રી છે, પછી પંકજભાઈ કરીને છે, પંકજભાઈ ચૌહાણ એ ઉપપ્રમુખ છે, બીજા એક ઉપપ્રમુખ છે બાબુભાઈ વાઘેલા, અને અમારી ચૌદ ચૌદ પંદર જણાની કારોબારી છે. અને અમારી માથે અમારાથી કોઈ ભૂલ થાય તો એને સુધારા માટે અમે આ પહેલે નવો નિયમ કરી અને સમાજનો વિશ્વાસ લઈને મોવડી મંડળ એક બનાવ્યું. છ વ્યક્તિનું મોવડી મંડળ બનાવ્યું છે આગેવાનોનું.
મારું નામ મનસુખ સોલંકી છે. હાલ અમારી ધોરાજી વાલ્મીકી સમાજની ચૂંટણીને થોડા દિવસથી વાતાવરણને લઈ અમે આ મુકામે પહોંચેલ છીએ કે આજે અમારા સમાજના કારોબારી કમિટીને જે નીતિ નિયમોને આધીન જે કાંઈ થયું છે તેને લઈને આજે અમે મનસુખભાઈ કાનજીભાઈ જેઠવાના પ્રમુખ બનાવેલા છે, કારોબારી બનાવેલી છે. આજે સૌરાષ્ટ્રમાંથી નામી અનામી મોટા આગેવાનો બધા મનસુખભાઈને સત્કારવા અહીંયા આવેલા હતા. તે બદલ અમારો આ કાર્યક્રમ એકદમ સફળ થયેલ છે. તે બદલ હું વાલ્મીકી સમાજ ધોરાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.